ભરતભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમે શ્રી કાંટેલા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ. અમારો વિભાગ છે પહેલો, ટકાઉ ખેતી. એમાં અમારો વિષય છે કાર્બનિક ખેતી.
ઓકે, આ મોડેલની અંદર શું તમે રજૂ કરો છો અને આ બધા જે વસ્તુ પડી છે એના વિશે થોડું સમજાવશો કે આ જે કાર્બનિક ખેતી છે, ઓર્ગેનિક ખેતી શબ્દ તો સાંભળ્યો, તો આ કાર્બનિક ખેતી શું છે?
આ કાર્બનિક ખેતી આજના સમયમાં આ ખેતીનો ઉપયોગ ખૂબ વધતો જાય છે. એના બદલે આપણે જો કાર્બનિક ખેતી કરવામાં આવે તો આપણે ખાતર તરીકે શાનો ઉપયોગ કરી શકીએ? તો આપણે રાસાયણિક ખાતર તરીકે આપણે કુદરતી ખાતર અને જંતુનાશક દવાઓની બદલે આપણે ગાયનું મૂત્ર, લીંબોળી, લીમડાના પાનનો રસ, કુંવારપાઠુંનો રસ વગેરેનો ઉપયોગ કરી શકીએ.
ઓકે, તો ખેતીની અંદર જે તમે આ બધા દ્રવ્યો કીધા, ગાયનું મૂત્ર, લીંબોળીનો રસ, લીમડાના પાનનો રસ અને કુંવાર પાઠુંનો રસ, તો આનાથી જે રાસાયણિક જે દવાઓનો અને ખાતરનો ઉપયોગ કરવામાં આવે અને એ જે ઝેર છે એ પાછું આપણે ખાવામાં આવે છે, એને બદલે આનો ઉપયોગ કરીએ તો વધારે સારું રહે ખેતી માટે અને આપણા માટે બી. જી, ખૂબ ખૂબ સરસ. આ તમે કેના માર્ગદર્શન નીચે તૈયાર કર્યું છે?
અમારા ગણિત વિજ્ઞાન સર ગોવિંદ સર.
જી, અને તમે?